Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું અડદની દાળ બનાવવાના છીએ. તો એવી અડદની દાળ બનાવશું કે શાકની પણ જરૂર નહીં પડે એવી ટેસ્ટી આજે આપણે અડદની દાળ બનાવશું. તો એના માટે આપણે એક એક વાટકી ભરીને અડદની દાળ લીધી છે. આ ત્રણથી ચાર વ્યક્તિ માટે અડદની દાળ હું બનાવું છું. એક આપણે લસણનો નાનો ગાંઠિયો હતો એમ ફોલી લીધો એટલે દસથી બાર કળીઓ લસણની છે અને અહીંયા આદુ મરચાંની પેસ્ટ લીધેલી છે. અહીંયા લીલું લસણ આપણે સુધારી લીધું છે, લીલા ધાણા છે, ત્રણ ડુંગળી છે અને બે ટમેટાં છે. ટેસ્ટી એવી આપણે આ અડદની દાળ બનાવશું. અડદની દાળ આપણે ધોઈ લીધી છે અને હવે આપણે સ્વાદ મુજબ આપણે બાફવામાં મીઠું ઉમેરશું ને થોડી હળદર ઉમેરશું, એકાદ ચમચી જેટલું આપણે તેલ ઉમેરશું. તો હવે આપણે ચાર સીટી લઈ લેશું. ટમેટાને ખમણીથી આપણે ખમણી લેવાના છે. ત્રણેય ડુંગળી અને બે ટમેટાને આપણે સરસ ખમણી લેશું અને સાઈડ ઉપર આપણી દાળમાં સીટી પણ થવા લાગી છે. તો હવે આપણે જોઈ લેશું. તો મસ્ત એવી આપણી દાળ પાકી ગઈ છે, સરસ થઈ ગઈ છે. હવે આપણે એનો વઘાર કરી લેશું. એની અંદર આપણે લસણ લઈ લેશું અને લસણવાળી ચટણી આપણે તૈયાર કરી લેશું. તો અડધીથી પોણી ચમચી જેટલું, જે પ્રમાણે તમને તીખાશ ફાવે એ પ્રમાણે લાલ મરચું પાવડર ઉમેરવાનું છે. તો આપણું મરચું બહુ તીખું નથી. અહીંયા આપણે રેશમ પટ્ટો ઉપયોગ કરેલો છે અને કાશ્મીરી મરચું બે મિક્સ કરીને દળાવેલું છે અને તીખાશ માટે અંગીરી આમાં ઉમેરી અને આપણે મરચું ઘરે જ દળાવીએ છીએ આખા વર્ષ માટે, એટલે આ ચટણી બિલકુલ તીખી નથી થતી, માફક જ થાય છે. તો આવી ચટણી બનાવવાથી આપણે એસિડિટી કે ગેસ ગેસની તકલીફ થતી નથી. ઘણા લોકોને લાલ મરચું ચટણી ખાવાથી એસિડિટી થાય છે અને એ જે લવિંગિયા મરચાં હોય ને એનાથી એસિડિટી થાય. આ જે મરચાં હોય છે ને એનાથી એસિડિટી પણ નથી થતી ને એકદમ મસ્ત માફક આ ચટણી આવે છે. તો અહીંયા આપણે લસણવાળી ચટણી તૈયાર કરી લીધી છે. તો ગેસ ઉપર આપણે કઢાઈ રાખી દીધી છે ને એક ચમચા જેટલું તેલ ઉમેરશું. ઓછા ગરમ મસાલાનો ઉપયોગ કરી અને ટેસ્ટી એવી દાળ બનાવશું. તો અહીંયા આપણે બે લવિંગ ઉમેરશું, એક એક તજનો ટુકડો ઉમેરશું, અડધી ચમચી જેટલી રાઈ ઉમેરશું, અડધી ચમચી જેટલું જીરું ઉમેરશું. અહીંયા આપણે મીઠા લીમડાના પાન પણ ઉમેરી દઈશું. અને અહીંયા આપણે ડુંગળી ખમણી લીધી હતી એને આપણે ઉમેરી અને સરસ સાતડી લેવાની છે.
ડુંગળી આપણે ખમણેલી છે એટલે આને સતળાતા વાર નહીં લાગે. એનું જે પાણી જે થયું હોય બળી જાય એટલે તરત જ આ ડુંગળી સતળાઈ જશે. એટલે પિંક કલર જેવો આમાં ડુંગળી થઈ જાય એટલે ત્યાં સુધી આપણે ડુંગળીને સાતળવાની છે. એક ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ ઉમેરશું, એને પણ આપણે સાતળી લેવાની છે. અહીંયા જો મસ્ત એવી આપણી ડુંગળી સતળાઈ ગઈ છે, તો અહીંયા આપણે ટમેટું જે ખમણેલું એ ઉમેરી દઈશું. ટમેટાનું પાણી બળી જાય ત્યાં સુધી આપણે એને સાતળવાનું છે. ટમેટાનું પાણી છે જ ત્યાં સુધીની અંદર આપણે લાલ મરચાંની જે ચટણી તૈયાર કરેલી લસણવાળી એ આપણે ઉમેરવાની છે. તો અહીંયા આપણે લસણવાળી ચટણી ઉમેરી દઈશું. થોડા આપણે લીલા ધાણા ઉમેરશું. અહીંયા થોડું ધાણા જીરું ઉમેરશું, પિંચ એટલી હળદર અને હિંગ ઉમેરશું અને થોડી હળદર ઉમેરશું. આપણે બાફવામાં પણ હળદર ઉમેરેલી છે. સરસ આપણે મસાલાને સાતડી લેવાનો છે. અહીંયા આપણે જો મસાલો મસ્ત એવો સતળાઈ ગયો છે, તેલ પણ સરસ એવું છૂટું પડી ગયું છે. તો અહીંયા આપણે જે અડદની દાળ બાફેલી એ અહીંયા આપણે ઉમેરી દેવાની છે. આછી ઘાટી જે પ્રમાણે તમને ફાવતું હોય એ પ્રમાણે તમારે અહીંયા પાણી, આપણે અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરેલું છે અને હવે બધું મસાલા સાથે આપણે દાળને મિક્સ કરી દેવાની છે. અહીંયા મેં દાળ વઘાર કરી અને ચાખી લીધી. થોડું મીઠું ઓછું છે એટલે મીઠું ઉપરથી આપણે થોડું ઉમેરી અને સરસ આપણે ઉકાળી લેશું દાળને. અહીંયા દાળ આપણી અહીંયા આવી બનાવેલી છે. તમારે આનાથી થોડી આછી જોતી હોય તો એક ગ્લાસ જેટલું પાણી ઉમેરવાનું. આપણે અહીંયા પોણા ગ્લાસ જેટલું પાણી ઉમેરીને સરસ આપણે દાળને ઉકાળી લેવાની છે. તો અહીંયા આપણી ટેસ્ટી એવી દાળ મસ્ત એવી ઉકળી ગઈ છે. તો હવે દાળને આપણે સર્વિંગ બાઉલની અંદર સર્વ કરી લઈશું. તો અહીંયા આપણી અડદની દાળ તૈયાર છે. ઉપરથી આપણે લીલા દાળ લીલા લસણથી પણ ગાર્નિશ કરશું. ઉપરથી લીલું લસણ આપણે થોડું ઉમેરી દઈશું તો આનો પણ બહુ મસ્ત એવો ટેસ્ટ આવશે. તમે આવી રીતે કાચું લસણ ના ફાવતું હોય તો તમે જ્યારે સાતળો ત્યારે આપણે લસણવાળી ચટણી અને આપણે ડુંગળી અને સાતળેલું હોય એની સાથે લીલું લસણ ઉમેરી અને પણ સાતળી શકો છો. તો ત્યારે ત્યારે પણ લસણને આપણે સાતળી શકીએ. ઉપરથી લીલા ધાણાથી પણ ગાર્નિશ કરી દઈશું. આ દાળને તમે રોટલા સાથે, ભાખરી સાથે, રોટલી સાથે કે પછી ભાત સાથે પણ ખાવાની ખૂબ જ મજા આવે છે. ઉપરથી આપણે એક ચમચી જેટલું ઘી ઉમેરી દઈશું. ઘી ઉમેરીને ખાવાની તો કંઈક ઓર જ મજા છે. તો તૈયાર છે અહીંયા આપણી સ્પેશિયલ અડદની દાળ. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.